સામખિયાળીમાં LPG ટેન્કર લીકેજથી મોટી દુર્ઘટના ટળી. ટોલ પ્લાઝા અને ફાયર વિભાગની ત્વરિત કામગીરીની પરિસ્થિતિ કાબૂમાં. સામખિયાળી ટોલ પ્લાઝા નજીક આજે સવારે 10 વાગે કંડલાથી ઉત્તર પ્રદેશ જતા એલપીજી ટેન્કરમાં લીકેજ થયું હતું. ચાલકે તરત જ ટેન્કરને હાઈવે પર ઊભું રાખી દીધું હતું. સામખિયાળી ટોલ હેલ્પલાઇન પર જાણ થતાં અધિકારી શૈલેષ સમીએ વાહન વ્યવહાર બંધ કરાવ્યો હતો. તેમણે તુરંત ફાયર વિભાગની ટીમને બોલાવી લીધી હતી. હમીરસર તળાવ ચોથા વર્ષે ઓવરફ્લો થતા ઉજવણી. ભુજ નગરપાલિકા ટીમે વાજતે ગાજતે નવા નીરને વધાવ્યા. સ્વામિનારાયણ સંતોએ પણ પૂજન કર્યું. ભુજ શહેરનું ઐતિહાસિક હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થઈ ગયું છે. આ શુભ અવસરે આજે સવારે ભુજ નગરપાલિકાના પદાધિકારીઓએ વાજતે ગાજતે નવા નીરનું વધામણું કર્યું હતું. ભુજ માધાપર હાઈવે પર શોર્ટ સર્કિટથી દુકાનમાં આગ. આશીષ ટાયરમાં લાગેલી આગ પર ફાયર બ્રિગેડે એક કલાકમાં કાબુ મેળવ્યો, લાખોનું નુકસાન. ભુજ માધાપર હાઈવે પર આવેલી આશીષ ટાયરની દુકાનમાં આજે સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સવારે 8:30 વાગ્યા સુધી દુકાનમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી. વાગડમાં 108 એમ્બ્યુલન્સની સરાહનીય કામગીરી. ભારે વરસાદમાં બે સગર્ભાઓની એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ, માતા બાળક સુરક્ષિત. વાગડ વિસ્તારમાં 108 એમ્બ્યુલન્સ સેવાએ બે અલગ અલગ સ્થળે સગર્ભા મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવી છે. પ્રથમ ઘટના ભચાઉ તાલુકાના ચોબારી ગામની સગર્ભાની પ્રસૂતિની પીડા ઉપડતા આશા વર્કર દ્વારા 108ને જાણ કરવામાં આવી હતી. સામખિયાળી 108 ઈએમઆરઆઈની ટીમના ઈએમટી વિક્રમ ચૌહાણ અને પાયલટ અસર કુરેશીએ મદદ કરી હતી. સાંતલપુરના પાર ગામમાં ફસાયેલા છ લોકોના રેસ્ક્યુ. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદથી ઊભો પાક ડૂબ્યો, લાખોનું બિયારણ ફેલ. માઉન્ટ આબુમાં બુધવાર સુધી પ્રવાસીઓ પર પ્રતિબંધ. ગુજરાતમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવામાં પણ ભરપૂર વરસી રહ્યો છે, ત્યારે રાજ્યમાં સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં સિઝનનો 100%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા 2-3 દિવસ દરમિયાન વરસાદે બનાસકાંઠા, પાટણ, કચ્છ સહિતના જિલ્લાને ધમરોળતા ચારેકોર પાણી પાણી કરી દીધું છે.
હાઈવે પર જળભરાવ યથાવત. હાઈવે પર 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. પોલીસ દ્વારા વાહનોને નિયંત્રિત કરવાના પ્રયાસો. ભચાઉ તાલુકાના સામખિયાળી નજીક ગઈકાલે પડેલા ભારે વરસાદને કારણે હાઈવે પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ગઈકાલે ટોલગેટ નજીક હાઈવે પર પાણી ભરાતા ખુદ પોલીસ વડા સાગર બાગમાર સ્થળ પર પહોંચ્યા હતા. સ્થાનિક પોલીસે પાણી નિકાલની વ્યવસ્થા કરી હતી. અનિરુદ્ધસિંહ બાદ રાજદીપસિંહ જાડેજાને હાઈકોર્ટમાંથી ઝટકો. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં આગોતરા જામીન અરજી ફગાવાઈ. રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ફરાર આરોપી રાજદીપસિંહ જાડેજાના ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન ફગાવી દેવામાં આવ્યા છે. 3 મેના રોજ રાજકોટમાં મોડેલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ 5 મેના રોજ અમિત ખૂંટે ગોંડલના રીબડામાં ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. અમદાવાદમાં એક્ટિવા પર જતા દંપતીનું વીજ કરંટથી મોત. સ્વજનો એએમસીની ઓફિસે ડેડ બોડી લઈ ગયા. પોલીસ સાથે ઘર્ષણ થયું. દંપતીની અર્થી ઉઠતા માતા પિતા ભાંગી પડ્યા. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં ગઈકાલે 8 સપ્ટેમ્બર મોડી રાત્રે મોટી દુર્ઘટના થઈ હતી. એક પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ આવવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું છે. રોડ પર 3 ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થઈ રહ્યું હતું. એ સમયે અચાનક વીજ કરંટ લાગ્યો હતો. પત્ની ફસાઈ પડતા પતિ તેને બચાવવા ગયો હતો, ત્યાં તેણે પણ કરંટ લાગ્યો હતો. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સુરતમાં 17 દિવસથી ગુમ બાળકોનું રહસ્ય ક્યારે ઉકેલાશે? માતા આપઘાત પહેલા સીસીટીવીમાં ત્રણ સંતાન સાથે જોવા મળી. ત્રણેયને ખાડીમાં ફેંકી સામૂહિક આત્મહત્યા કર્યાની આશંકા. ડ્રોનથી સર્ચ. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગમેણી ચોકડી પાસે આવેલી એક ખાડી પરથી ગત 23 ઓગસ્ટે એક અજાણી મહિલાએ લટકતી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. તેની ઓળખ થયા બાદ તેની સાથે રહેલા પણ ત્રણ બાળક ગુમ હોવાની જાણ થતાં પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વડોદરા મંદિરમાં ચેન સ્નેચિંગના સીસીટીવી. મંદિર મહિલા ભગવાનની આરાધના કરી રહ્યા હતા ત્યારે જ પાછળથી આવેલો ગઠિયો ચેન તોડી ફરાર. અન્ય એક વૃદ્ધને પણ નિશાન બનાવાયા. વડોદરા શહેરમાં ચેન સ્નેચિંગ ગેંગનો આતંક ફરી વળ્યો છે, જેમાં આ છોડતોડ ગેંગના પૈકી એક ગઠિયાએ સત્તા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં મંદિરમાં ભગવાનની આરાધના કરી રહેલ વૃદ્ધના ગળામાંથી પાછળથી આવી સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી આ ગઠિયાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.